નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપ ઇટાલિયા, બીએસસી એગ્રી ગ્રેજ્યુએટ અને Krishi Ved ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાલા દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાની છે ખેતીની અંદર ઘણી બધી એવી ફૂગો છે જે આપણને ખેડૂત મિત્રોને મદદરૂપ થતી હોય છે, તો તેની વિશે આપણે ચર્ચા કરવાની છે. ઘણા બધી ફૂગ છે એ ખેડૂતોને એક મિત્ર રૂપે અથવા તો મદદરૂપ અને સહાયરૂપ બનતી હોય છે. તો તેની અંદર અલગ અલગ ફૂગ વિશે આપણે ચર્ચા કરી અને તેના ઉપયોગ એટલે અથવા તેના ફાયદા વિશે ચર્ચા કરીએ. તો સૌપ્રથમ ફૂગ એટલે કે માઇકોરાજા. માઇકોરાજા નામની જે ફૂગ છે એના આપણે ઉપયોગની વાત કરીએ તો સૌપ્રથમ જે તંતુમય છોડની અંદર જે તંતુમય મૂળ હોય છે, તો આવા તંતુમય મૂળનો વિકાસ કરી અને સાથે સાથે જે છોડને જરૂરિયાત એવા પોષક તત્વોની વાત કરીએ તો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જે મુખ્યત્વે છોડને જરૂરિયાત હોય છે. આવા પોષક તત્વોની અંદર જો આપણી જમીનની અંદર ફોસ્ફરસ નામનું જે પોષક તત્વ છે જે અલભ્ય સ્વરૂપની અંદર પડ્યું હોય તો તેને લભ્ય સ્વરૂપની અંદર રૂપાંતરિત કરી અને છોડને પૂરતા પ્રમાણની અંદર પોષક તત્વ જે ફોસ્ફરસનું જે પોષક તત્વ છે એ છોડને પોષણ પૂરું પાડતું હોય છે. તો આ માઇકોરાજા છે એ આપણે વાત કરીએ એ પ્રમાણે જો મગફળીના છોડની અંદર આપીએ તો મગફળીનો છોડ છે જેના મૂળ જે તંતુમય મૂળ હોય છે તો તેનો ખૂબ જ સારો વિકાસ થતો હોય છે. તો મગફળીની અંદર જો આપણે માઇકોરાજાનો ઉપયોગ કરીએ તો તેના ખૂબ જ સારા એવા પરિણામ આવતા હોય છે. ત્યારબાદ આપણે વાત કરીએ માઇકોરાજા છે તો આ માઇકોરાજાના આ માર્કેટની અંદર કયા કયા સ્વરૂપની અંદર મળતું હોય છે. તો માઇકોરાજા છે એ માર્કેટમાં પાવડર સ્વરૂપે મળે છે, સાથે સાથે દાણાદાર સ્વરૂપે પણ મળતું હોય છે અને આ માઇકોરાજા જે ફૂગ છે એ પ્રવાહી સ્વરૂપની અંદર પણ મળતું હોય છે. એટલે કે ત્રણેય સ્વરૂપની અંદર આપણને હાજર મળી રહે છે. તો આપણે જેવી આપણી સગવડતા એ પ્રમાણે તેનો ઉપયોગ કરી અને સારું એવું ઉત્પાદન લઈ શકીએ. તો આ એક માઇકોરાજાનો ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ આપણે વાત કરીએ જૈવિક ફૂગનાશક તરીકે જેને આપણે ઓળખી શકીએ જે તેવી એટલે કે ટાઇકોડર્મા અને પેસિલોમાઇસિસ, આ બંને પ્રકારની જે ફૂગ છે એ ખેડૂતોને જૈવિક ફૂગનાશક તરીકે પણ આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. તો આ ટ્રાઇકોડર્મા છે જે જમીનની અંદર જ્યારે વરસાદનું વાતાવરણ હોય ત્યારે મગફળીના પાકની અંદર શરૂઆતના પીરિયડની અંદર કાળી ફૂગ આવતી હોય છે. ત્યારબાદ થોડાક સમય બાદ ત્યારે છોડની અંદર અમુક સમય પૂરો થાય આ સમયે ત્યારે સફેદ ફૂગ આવતી હોય છે. તો આ ફૂગના હિસાબે છોડના ઉત્પાદનની અંદર ઘણી એવી માઠી અસર આવતી હોય છે. તો તેનો માઠી અસર ન આવે અને છોડનો પૂરતા પ્રમાણની અંદર વિકાસ થાય તો તેના માટે આપણે ટ્રાઇકોડર્મા અથવા તો મેં કીધું એ પ્રમાણે પેસિલોમાઇસિસ નામની જે ફૂગ છે આ ફૂગનો આપણે ઉપયોગ કરીએ તો આ જે ફૂગ છે એ ત્યાં સર્વાઈવ કરી અને જે નુકસાન જમીનની અંદર નુકસાનકારક જે ફૂગ છે એનો નાશ કરતી હોય છે અને છોડને પૂરતા પ્રમાણની અંદર વિકાસ થતો હોય છે, તો તેનો આપણે ઉપયોગ કરવો જોઈએ. અને જે માર્કેટની અંદર પાવડર સ્વરૂપે મળતું હોય છે અને આ પાવડર છે એ પાણીની અંદર વોટર સોલ્યુબલ એટલે કે પાણીની અંદર દ્રાવ્ય થઈ જતું હોય છે, જેથી કરીને જો આપણે પિયત દરમિયાન આને આપીએ તો પણ આપણને ખૂબ જ સારા રિઝલ્ટ મળતા હોય છે. અથવા તો સીડ ટ્રીટમેન્ટ એટલે કે જ્યારે આપણે માંડવીના દાણા વાવેતર કરીએ તો માંડવીના દાણાની અંદર આપણે પટ મારતા હોય છે, તો તેમાં પણ આપણે આ ફૂગનો ખૂબ જ સારો એવો ઉપયોગ કરી શકીએ છીએ. તેનો પટ મારીએ તો જે આગામી સમયની અંદર જો આપણી આપણા જમીનની અંદર જો ફૂગ આવતી હોય તો તેનો આપણે અટકાવ કરી શકીએ. ત્યારબાદ આપણે વાત કરીશું જૈવિક જંતુનાશક તરીકે આપણે જેને ઓળખીએ છીએ અને આ આવી ફૂગ એટલે કે બિવેરિયા બાસિયાના અને મેટારિઝિયમ જે કરીને માર્કેટમાં મળતી હોય છે. તો આ જે ફૂગ છે એ જૈવિક જંતુનાશક તરીકે ઓળખાય છે, જેનું મુખ્ય કારક કાર્યની વાત કરીએ તો આ ફૂગ છે એ જીવાતો જમીનની અંદર જે નુકસાનકારક જીવાતો હોય છે અથવા તો જમીનજન્ય જીવાતો હોય છે તો તેને પણ કંટ્રોલ કરે છે. તેની સાથે સાથે ચૂસિયા પ્રકારની જે જીવાતો હોય છે, જેમાં આપણે સફેદ માખી કહીએ, તડતડિયા કહીએ, મલોમચ્છી કહીએ, તો આવા પ્રકારની જે થ્રીપ કહીએ, તો આવા પ્રકારની જે જીવાતો છે તો તેના આપણે જે છોડને આપણા છોડનો અંદર રહી અને તેને છોડને ચૂસી અને આ જે છોડ છે એને નુકસાન કરતી હોય છે. તો આવી જે જીવાત છે તો તેનો કંટ્રોલ કરવા માટે આપણે બિવેરિયા બાસિયાના અને ત્યારબાદ મેં કીધું એ પ્રમાણે મેટારિઝિયમ જેવી જે ફૂગ છે જો તેનો ઉપયોગ કરીએ તો આપણે મગફળીની અંદર ખૂબ જ સારું એવું ઉત્પાદન લઈ શકીએ. અને આ જે ફૂગ છે જેને આપણે જો આપણે ઓર્ગેનિક તરીકે જો આપણે ઓર્ગેનિક ખેતી કરતા હોઈએ તો તેમાં પણ આ ફૂગનો ઉપયોગ કરી અને જેનો આ આપણે વાત કરીએ તો કોઈ પણ જાતનું નુકસાન રહેતું નથી અને આપણી જમીનની અંદર નુકસાનકારકતા આવતું નથી. તો આવા અવનવા વિડીયો જોવા માટે આપણી Krishi Ved ચેનલ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.